હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે વડાપાંવ કેસેડિયા બનાવીશું, જે બહુ ટેસ્ટી વાનગી છે. તો જો તમને મારી રેસિપીનો વિડીયો પસંદ આવે તો મારી ચેનલને લાઇક અને સબસ્ક્રાઇબ કરજો અને બાજુમાં રહેલ ઘંટીને પ્રેસ કરજો, જેથી મારી નવી રેસિપીના નોટિફિકેશન તમારા સુધી પહોંચતા રહે. વડાપાંવ કેસેડિયા બનાવવા માટે સૌથી પહેલાં તો વડાપાવનો મસાલો બનાવીશું. તો તેના માટે એક પેનમાં 10થી 12 કાશ્મીરી મરચાં અને 5થી 6 રેગ્યુલર તીખા મરચાં એડ કરવાના. આ બંને મરચાં આપણે એડ કર્યા છે એટલે કલર અને તીખાસ બંને સરસ આવશે. મીડિયમ આંચે મરચાંને શેકી લઈશું. તો આ કેસેડિયા એક મેક્સિકન વાનગી છે, પણ આપણે એને આપણા દેશી સ્ટાઇલથી બનાવીશું. મરચાંને સારી રીતે શેકી લેવાના. મરચાં આ રીતે શેકીને ઉપયોગ કરીશું ને એટલે આપણી ચટણીનો ટેસ્ટ 100 ગણો વધી જશે. તો મરચાં સરસ શેકાઈ ગયા છે, તો આપણે એને એક પ્લેટમાં કાઢી લઈશું. અને હવે તે જ પ્લેટમાં 6 ચમચી સિંગદાણા એડ કરવાના અને સિંગદાણાને પણ મીડિયમ આંચે શેકી લઈશું. તો આ રીતે મરચાં, સિંગદાણા અને બીજી બધી જ વસ્તુ શેકીને એડ કરીશું ને એટલે ચટણી લાંબો સમય સુધી સરસ રહે છે. તો સિંગદાણાને પણ મીડિયમ આંચે શેકી લેવાના. સિંગદાણા શેકાઈ જાય એટલે એક પ્લેટમાં કાઢી લઈશું. અને હવે એ જ પ્લેટમાં મેં અહીંયા અડધો કપ લસણ ફોલેલું એડ કર્યું છે. જો આમાં તમારે આખા છોતરાવાળા લસણનો ઉપયોગ કરવો હોય તો પણ કરી શકાય. લસણના ઉપર બ્રાઉન કલરના ડોટ્સ આવે ત્યાં સુધી આપણે લસણને શેકી લેવાનું. તો આ રીતે લસણ શેકીને એડ કરીશું ને એટલે ચટણીનો ટેસ્ટ 100 ગણો વધી જશે. તો જો બ્રાઉન ડોટ્સ આવી ગયા છે, તો જો આ રીતના બ્રાઉન ડોટ્સ આવી જાય ને એટલે આપણે લસણને કાઢી લઈશું. અને હવે તે જ પેનમાં મેં અહીંયા 4 ચમચી તલ લીધા છે. તલ ફૂટે એટલે તેમાં કોપરાનું છીણ એડ કરવાનું. અત્યારે મારી પાસે સૂકું કોપરું નહોતું એટલે મેં કોપરાના છીણનો ઉપયોગ કર્યો છે, પણ જો સૂકું કોપરું હોય તો તેના ટુકડા કરીને તેને પણ શેકી લેવાનું. તલ શેકાઈ જાય એટલે તેમાં કોપરાનું છીણ મેં અહીંયા અડધો કપ એડ કર્યું છે. છીણને ફક્ત ગરમ જ કરવાનું છે, તો એને બહુ શેકવાની જરૂર નહીં પડે. બીજી બધી વસ્તુ થોડીક ઓછી વધતી હશે તો ચાલશે, પણ કોપરાનું છીણ આપણે માપ પ્રમાણે જ એડ કરવાનું, તો ચટણીનો ટેસ્ટ સરસ આવશે. તો બસ આ બંને વસ્તુ શેકાઈ ગયું છે, તો તેને પણ એક પ્લેટમાં કાઢી લઈશું અને બધી જ વસ્તુને ઠંડી થવા દેવાની. મરચાં એકદમ સરસ ઠંડા થઈ જાય ત્યારબાદ તેના અંદરના બી બધા જ કાઢી લેવાના. તો જો આ રીતે બધા જ બી આપણે કાઢી લઈશું. મેં અહીંયા બધા બી કાઢી લીધા છે અને એક મરચું અહીંયા મને બગડેલા જેવું લાગ્યું તો મેં કાઢી લીધું છે. તો જો આ રીતના આપણે મરચાં તૈયાર કરી લેવાના અને સિંગદાણાના પણ છોડા એના ઉતારી લેવાના અને સિંગદાણાને પણ છાલ ઉતારીને તેને પણ તૈયાર કરી લેવાનું. તો હવે મિક્સર જારમાં સિંગદાણા એડ કરી દઈશું.
અને મરચાં એડ કરી લેવાના. બધી જ વસ્તુ એકદમ ઠંડી થાય ત્યારબાદ જ આપણે તેને પીસવાનું. સાથે લસણ, તલ અને કોપરાનું છીણ પણ એડ કરી લઈશું. આ બધી જ વસ્તુ એકદમ સરસ ઠંડી થઈ ગઈ છે. અને હવે ઢાંકણ બંધ કરીને મિક્સરને ચાલુ બંધ ચાલુ બંધ કરીને એને પલ્સ ઉપર એકદમ દરદરું પીસી લેવાનું. તો જો આ રીતનું દરદરું પીસી લેવાનું છે. અને હવે તેમાં 4 ચમચી કાશ્મીરી લાલ મરચું પાવડર એડ કરીશું, જેથી આપણી ચટણીનો કલર સરસ આવે. 1 ચમચી મીઠું એડ કરવાનું અથવા તો સ્વાદ પ્રમાણે મીઠું એડ કરવાનું. અને અડધી ચમચી કેરીનો પાવડર એડ કરીશું, જેથી 100 ગણો ટેસ્ટ વધી જશે આપણી આ ચટણીનો. અને આ બધી જ વસ્તુને પાછું ઢાંકણ બંધ કરીને ફરી મિક્સ કરી લઈશું. તો જો મિક્સ કર્યા પછી એકદમ સરસ આપણી વડાપાઉંની ચટણી બનીને તૈયાર થઈ ગઈ છે. તો આ ચટણીમાંથી વડાપાઉં બનાવવા હોય તો પણ સરસ બનશે અને અત્યારે હું જે બનાવી રહી છું વડાપાઉં કેસેડિયા એ પણ બહુ સરસ બનશે. તો આ ચટણીને આપણે 5-6 મહિના સુધી સ્ટોર પણ કરી શકાય છે. બહાર 1-1.5 મહિનો એને સ્ટોર કરી શકાય અને ફ્રીઝમાં 5-6 મહિના સુધી સ્ટોર કરી શકાય છે. એરટાઇટ ડબ્બામાં ભરી દેવાની. અને હવે કેસેડિયા બનાવવા માટે મેં અહીંયા 8થી 9 બટાકા લીધા છે, તેને વચ્ચેથી આ રીતે કાપી લીધા છે, જેથી એકદમ સરસ બફાઈ જાય. અને હવે તેમાં 1 ગ્લાસ પાણી એડ કરવાનું. જો તમારે મીઠું એડ કરવું હોય તો કરી શકાય. ઢાંકણ બંધ કરીને 4-5 વિસલ કરી લેવાની. અને હવે લોટ બાંધવા માટે મેં અહીંયા 3 કપ ઘઉંનો ઝીણો લોટ લીધો છે. તેમાં સ્વાદ પ્રમાણે મીઠું એડ કરવાનું અને 3 ચમચી જેવું તેલ એડ કરીશું. તો આ રોટલી મેંદાના લોટમાંથી બનાવવામાં આવે છે, પણ અત્યારે આપણે મેંદાના બદલે ઘઉંનો લોટનો જ ઉપયોગ કર્યો છે. અડધી ચમચી બેકિંગ પાવડર એડ કરવાનો. યાદ રાખજો કે બેકિંગ પાવડર, બેકિંગ સોડા નહીં, બેકિંગ પાવડરનો જ ઉપયોગ કરીશું, જેથી આપણા પરાઠા ઉપરથી ક્રિસ્પી બનશે. અને સાથે જ ઝીણો રવો એડ કરવાનો 2 ચમચી જેટલો, તેથી આપણા પરાઠા સરસ ક્રિસ્પી બનશે. આ બધી જ વસ્તુને સારી રીતે મિક્સ કરી લેવાનું અને લોટને બાંધી લેવાનો. તો રોટલી જેવો લોટ બાંધી લઈશું. તો થોડું થોડું પાણી એડ કરીને લોટને બાંધી લઈશું. તો કેસડિયા બનાવવામાં તેનો ઉપરનો રોટલીનો પડ મેંદાનું હોય છે, પણ અત્યારે આપણે ઘઉંનો ઉપયોગ કર્યો છે. થોડું થોડું પાણી એડ કરીને જો આ રીતનો લોટ બાંધી લેવાનો. લોટ બંધાઈ જાય એટલે ઉપર અડધી ચમચી તેલ એડ કરીને લોટને પાછો 1 મિનિટ માટે મસળી લઈશું. તો જો આ રીતનો ઢીલો રોટલી જેવો લોટ બાંધી લેવાનો. રોટલીને આ લોટને મસળીને પછી ઢાંકીને 15થી 20 મિનિટ રેસ્ટ આપીશું.
તો એકદમ સારી રીતે લોટને મસળી લેવાનો અને હવે ઢાંકી દેવાનો અને 15થી 20 મિનિટ તેને રેસ્ટ આપવાનો. તો 20 મિનિટ પછી પાછો લોટને ફરી અડધી મિનિટ જેવો મસળી લેવાનો. તો આ રોટલી જે બનાવીએ ને તેને ટોર્ટિયા કહેવામાં આવે છે. આ રોટલી બજારમાં તૈયાર પણ મળે છે. તો જો હવે આ આપણે લુવા બનાવી લેવાના. આ રીતે રોટલીના જેવા તમને નાના કે મોટા ગમે તે રીતના લુવા બનાવી લેવાના. અને હવે આ લુવાને રોટલીની જેમ જ વણી લેવાનો. જે રીતે આપણે પરાઠા રોટલી વણે છે ને તેમ આ રીતે કોરો લોટ લેવાનો અને વણી લઈશું. તો બહુ જાડું નહીં અને બહુ પતલું નહીં, એ રીતની આપણે આ રોટલી બનાવી લેવાની. તો જો એકદમ સરસ આપણી રોટલી બનીને તૈયાર થઈ જશે. પરફેક્ટ લોટ બાંધવાનો તો રોટલી બનાવતા બિલકુલ વાર નહીં લાગે. તો જો આ રીતની મીડિયમ થીક એવી રોટલી બનાવી લેવાની. તો પહેલાં શું કરવાનું કે રોટલી એક બનાવતા જવાનું અને એક ચડવતા જઈશું. તે રીતે આપણે કાચી પાકી રોટલીને આપણે આ શેકતા જવાનું. તો જો આ રીતે પલટાવીને ગેસની આંચ મીડિયમ રાખીને થોડીક કાચી પાકી રોટલી શેકી લઈશું. તો જો આ રીતે જ બધી રોટલી આપણે પહેલાં બનાવી લેવાની. તો અહીંયા જો આ રીતે મારે બધી જ રોટલી મેં બનાવી લીધી છે અને બધી જ રોટલી આ રીતે કાચી પાકી જ શેકી લીધી છે. અને હવે સ્ટફિંગ બનાવવા માટે મેં અહીંયા એક પેનમાં 3 ચમચી જેવું તેલ લીધું છે. તેલ ગરમ થાય એટલે 1 ચમચી તેમાં જીરું એડ કરવાનું. જીરું તતડે એટલે મીઠા લીમડાના પાન એડ કરવાના. તો 2 ડાળખી મીઠા લીમડાના પાન એડ કરીશું. એક સમારેલી ડુંગળી મોટી એડ કરવાની. તો ડુંગળીની સાથે ગાજર, કેપ્સિકમ, મકાઈના દાણા અને ટામેટાં પણ એડ કરી શકાય. અત્યારે મેં ખાલી બટાકાનો જ ઉપયોગ કર્યો છે. તો જો એ બધી વસ્તુ તમે એડ કરીને આ વસ્તુ બનાવશો ને તો બહુ સરસ બનશે. તો હવે તેમાં 1 ચમચી આદુની પેસ્ટ એડ કરીશું. 2 ચમચી લસણ મરચાંની પેસ્ટ એડ કરવાની અને પેસ્ટને અડધી મિનિટ જેવું સાંતળી લઈશું, જેથી તેની ફ્લેવર સરસ આવે. અને હવે બાફેલા બટાકાને આ રીતે મેં ક્રશ કરી લીધા છે તે એડ કરી લઈશું. અને સારી રીતે બધી જ વસ્તુને મિક્સ કરવાનું. બટાકાનું પાણીને આપણે બાળવાનું છે. બટાકાનું પાણી બળી જાય એટલે ગેસની આંચ બંધ કરીને તેમાં મસાલા કરી લેવાના. તો તેમાં 2 ચમચી ધાણા જીરું પાવડર, અડધી ચમચી હળદર પાવડર, 1 ચમચી ગરમ મસાલો, સ્વાદ પ્રમાણે મીઠું એડ કરવાનું. 1 ચમચી લાલ મરચું પાવડર જો એડ કરવું હોય તો એડ કરવાનું અને 1 લીંબુનો રસ એડ કરીશું. આ બધી જ વસ્તુને મિક્સ કરી લેવાનું. અને હવે જે આપણે રોટલી બનાવી હતી તેમાં ગ્રીન ચટણી લગાવી દેવાની.
અને ઉપર આપણે બટાકાનું સ્ટફિંગ એડ કરી લઈશું. તો જે રીતે આપણે વડાપાવનું સ્ટફિંગ કરીએ છીએ તે જ રીતે આ કરવાનું, પણ આમાં આપણે પાવનો ઉપયોગ નથી કરવાનો, આ રીતે રોટલીનો જ ઉપયોગ કરીશું. ઉપર આપણે બટાકાનું સ્ટફિંગ એડ કરી લેવાનું અને સ્ટફિંગ થોડુંક વધારે જ એડ કરવાનું. તો જો મેં તમને પહેલાં એમ કહ્યું કે અંદર ડુંગળી, ટામેટું, કેપ્સિકમ, ગાજર, મકાઈના દાણા એડ કરશો ને તો વધારે આ સ્ટફિંગ સરસ લાગશે. અને આ મેક્સિકન વાનગી છે, તેમાં ચીઝનો ભરપૂર ઉપયોગ કરવામાં આવે છે. અત્યારે આપણે બિલકુલ ચીઝ પણ અંદર એડ નથી કરી. તો ઉપર જો આ રીતે બટાકાનું સ્ટફિંગ એડ કર્યા પછી વધારે જ આપણે વડાપાવનો મસાલો એડ કરવાનો, જે હમણાં બનાવ્યો ને તે મસાલો, અને જે બીજી રોટલી ઉપર પણ લીલી ચટણી લગાવી હતી તે રોટલી ઉપર મૂકી દેવાની. અને હવે એક પેનમાં ઘી લગાવી દેવાનું. ઘી અથવા તો તેલનો પણ ઉપયોગ કરી શકાય, પણ ઘી લગાવવાથી પરોઠા સરસ ક્રિસ્પી બનશે. અને હવે બંને બાજુમાં મીડિયમ આંચ જ રાખવાની પરોઠાની, બિલકુલ ફાસ્ટ આંચ નથી રાખવાની. સ્લો ટુ મીડિયમ આંચે પરોઠાને શેકી લેવાના. તો એક બાજુમાંથી શેકાઈ જાય એટલે પરોઠાને પલટાવીને બીજી બાજુમાં પણ ક્રિસ્પી કરી લેવાનું. તો આ પરોઠા જેટલા તમે ક્રિસ્પી બનાવશો ને એટલા સરસ ટેસ્ટમાં લાગશે. તો જો મેં કેટલા સરસ અહીંયા ક્રિસ્પી બનાવ્યા ને આ પરોઠા, બસ આ રીતના જ ક્રિસ્પી બનાવવાના, તો સરસ એનો ટેસ્ટ આવશે. અને હવે પરાઠા થોડુંક ઠંડુ થાય એટલે તેને આ રીતે કટરની મદદથી તેના કાપી લેવાના, 4 પીસ કરી લેવાના. તો આ રીતે વડાપાંવ કેસેડિયા તમે પણ જરૂરથી બનાવજો, બહુ ટેસ્ટી બનશે અને એકદમ હેલ્ધી પણ છે, કેમ કે આપણે અંદર પાવનો ઉપયોગ નથી કર્યો. તો કેટલું સરસ અહીંયા વડાપાંવ કેસેડિયા બનીને તૈયાર થઈ ગયા છે. કેટલું મસ્ત દેખાય છે અને ટેસ્ટમાં પણ એટલું જ સરસ છે. તો આ કેસેડિયાને ગ્રીન ચટણી અને ટોમેટો સાથે ખાવાની મજા આવે છે.
જો તમને મારો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને આવી જ નવી રેસીપી માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો.